ભાવનગર જેલમાં જ્યારે રાજુભાઈ અને પ્રવીણભાઈ હતા ત્યારે એમનો અગાઉ રેકોર્ડ કરેલો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર મુકાયો હતો.
હમ. જી.
વીડિયો જે લોકોએ ધ્યાનથી સાંભળ્યો છે અથવા વ્યવસ્થિત પૂરો સાંભળ્યો છે તો કોઈને પણ સમજણ પડે કે એ એવું બોલ્યા છે કે અમે જેલમાં હોઈશું, મતલબ આજે અમે જેલમાં નથી, ભવિષ્યની વાત કરી છે.
જી. જી.
પરંતુ ભાવનગર જેલ ઓથોરિટીએ એની પોલીસ ફરિયાદ આપી કે એ લોકો જેલમાં હતા એ દરમિયાન વીડિયો રેકોર્ડ કરીને જેલની બદનક્ષી થાય એવું કામ કર્યું છે.
હમ.
મૂળ વાત તો એ હતી કે સરકાર યેન કેન પ્રકારેણ આંદોલનકારીઓને કેસોમાં ફસાવી અને એમના સમય, શક્તિ અને સંસાધન નો બગાડ થાય અને એ લોકો ખેડૂતો માટે લડી ન શકે એ સરકારનો ઈરાદો હતો. ગુનો દાખલ થયો તો સ્વાભાવિક છે કે જે એની કોર્ટની જે પ્રોસેસ છે એમાંથી પસાર થવું પડે અને એ પ્રક્રિયાના ન્યાયિક પ્રક્રિયાના ભાગરૂપે સેશન્સ કોર્ટમાં 27 તારીખે એના માટે દલીલો થઈ હતી.
હમ.
ભાવનગર ચુકાદા માટે આજની તારીખ આપી હતી.
હમ. હમ.
આજે 5 વાગ્યા પછી એ ચુકાદો જાહેર થયો છે અને એમાં રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ બંનેને ભાવનગર સેશન્સ કોર્ટમાંથી જામીન મળી ગયા છે.
હમ. જી. અને જે બીજો કેસ હતો બોટાદ કડદા આંદોલન, 27 તારીખે સુનાવણી થઈ વાત હતી ને પછી તમે કહ્યું હતું કે જજ રિશેષ પડ્યો અને ત્યારબાદ ફરી નવી તારીખ આપવામાં આવી, તે કેસમાં શું થયું?
એમાં 29 એટલે કે આજની તારીખ આપવામાં આવી હતી.
હમ.
આજે એ કેસમાં દલીલો પૂરી થઈ છે. અમારા પક્ષે એટલે કે રાજુભાઈ, પ્રવીણભાઈ અને બીજા ખેડૂતોના પક્ષે સુપ્રીમ કોર્ટના સિનિયર કાઉન્સેલ શ્રી વિક્રમ ચૌધરીએ વિડીયો કોન્ફરન્સથી દલીલો કરી.
હમ.
એ પછી હાઈકોર્ટના એડવોકેટ સુજયભાઈએ દલીલો કરી અને અમારા સ્થાનિક એડવોકેટ છે પારસભાઈ ટી બાવળિયા, એમણે પણ દલીલો કરી દીધી છે.
હમ.
દલીલોનો ભાગ આજે પૂરો થયો છે અને ચુકાદા માટે કોર્ટે 31 તારીખ એટલે કે પરમ દિવસની તારીખ આપી છે.
હમ.
પરમ દિવસે 31 તારીખે ખ્યાલ આવશે કે ભાવનગર સેશન્સ કોર્ટમાંથી એમના જામીન મંજૂર થાય છે કે ભવિષ્યમાં હાઈકોર્ટમાં જવાની જરૂર પડે છે, એ પરમ દિવસે ખ્યાલ આવશે.
હમ. હમ. ને સાગરભાઈ, અત્યારે જે કડદા કેસ ચાલી રહ્યો છે તેમાં જે 31 તારીખ આવી છે, એટલે જો જામીન મળશે તો શક્યતા તમામની છે કે એમાં પણ હજુ એવું છે કે રાજુભાઈ કે પ્રવીણભાઈ છે તેને રાખશે, બાકીના 2-3 ને જામીન મળશે?
આજે જે રીતે દલીલો થઈ છે અને જે રીતના જજમેન્ટો અમારા વકીલોએ નામદાર કોર્ટને આપ્યા છે કે જામીન મેળવવા એ કેવી રીતે કોઈ પણ આરોપીનો અધિકાર છે ચાર્જશીટ થઈ ગયા પછી, એ બધું જોતા એવું લાગે છે કે સાતેય જણને પરમ દિવસે જામીન મળી જશે.
હમ. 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 હમ.
પણ હંમેશા અમે પાર્ટી તરફથી પણ અને વ્યક્તિગત રીતે પણ આપણે તો પ્લાન બી આપણી પાસે હોવો જોઈએ.
જી.
એટલે માની લો કે કોઈ કારણસર જામીન નથી મળતા તો હાઈકોર્ટ માટેની અમારી પૂરતી તૈયારી.
હમ. સાગરભાઈ, એક સવાલ એ પણ છે કે ચાલો રાજુભાઈ પ્રવીણભાઈ આગળ પડતા હતા આંદોલનમાં અને કદાચ એ વિચારીને કઈ કાર્યવાહી કરવામાં આવી હોય, પરંતુ અન્ય જે ચહેરાઓ છે રમેશભાઈ મેરની પછીના, એ ચહેરાઓ એટલા બધા ખ્યાતિ પામેલા નથી, તો એમના પર શું કાર્યવાહી ચાલી રહી છે? એમને શું જામીન મળવા હવે સરળ છે કે એને પણ એટલા જ આકરા છે?
બધા માટે જામીન મેળવવા એક સરખા જ સહેલા કે આકરા એટલા માટે છે કે કાયદાની દ્રષ્ટિએ કોઈ નાનું કે મોટું, જાણીતું કે અજાણ્યું હોતું નથી.
હમ. હમ.
એ તો એફઆઈઆરમાં જે કલમો છે અને એ કલમોમાં કાયદાકીય રીતે શું જોગવાઈ છે એને આધારે કોર્ટ નિર્ણય કરતી હોય છે.
હમ. હમ.
હા, વ્યક્તિનું વર્તન, ભૂતકાળ વગેરે ચોક્કસ ધ્યાનમાં લેવાતું હોય છે, પણ કલમોને આધારે મુખ્યત્વે નિર્ણય થઈને ચુકાદો આવતો હોય છે.
હમ. હમ.
એટલે સરકારે કડદો કરનાર વેપારીઓ ઉપર પગલાં ભરવાને બદલે જે લોકો કડદાનો ભોગ બની રહ્યા હતા એવા ખેડૂતો ઉપર ફરિયાદ દાખલ કરી અને એમાંય હત્યાના પ્રયાસ જેવી ગંભીર કલમ જે જૂની આઈપીસી પ્રમાણે 307 હતી, એટેમ્પ્ટ ટુ મર્ડર, અને ભારતીય ન્યાય સંહિતામાં નવામાં એનો નંબર છે 109, એ એફઆઈઆરમાં હતી.
હમ. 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 જી. જી. હમ.
એટલે જ્યારે હત્યાના પ્રયાસ જેવી ગંભીર કલમ હોય ત્યારે સ્વાભાવિક જ આગેવાનોને જામીન આપવાનું કોર્ટ ટાળ્યું છે.
હમ.
તે વખતે ચાર્જશીટ રજૂ થાય, તપાસને અસર ન થાય, પુરાવાઓ સાથે કોઈ ચેડા ના થાય, એને ધ્યાનમાં રાખીને અગાઉ નામદાર કોર્ટે જામીન નહોતા આપ્યા.
હમ.
હવે ચાર્જશીટ રજૂ થઈ ગયું છે, તપાસ કંઈ કરવાની બાકી રહેતી નથી, એટલે હવે જામીન મળી જશે એવી અમને પૂરી આશા અને વિશ્વાસ.
હમ. છેલ્લો સવાલ એ છે, આ કહેવું થોડું વહેલું છે કે કદાચ ચાલો જામીન હવે તારીખમાં મળી જાય છે, તો ત્યારબાદ આમ આદમી પાર્ટીની કોઈ વ્યવસ્થા છે તે બહાર આવે ત્યારબાદ કોઈ કાર્યક્રમ રહેશે?
જુઓ, આમ આદમી પાર્ટી કડદો તો વર્ષોથી ચાલતો હતો બોટાદમાં, એ કઈ નવી ઘટના નહોતી, પણ આમ આદમી પાર્ટીએ ખેડૂતોનો આ મુદ્દો ઉઠાવ્યો અને એને લઈ અને લડત ચાલુ કરી.
જી. જી.
તો કેટલાક આગેવાનો જેલમાં જાય એનાથી કંઈ આમ આદમી પાર્ટીએ મુદ્દો છોડી નથી દીધો.
હમ.
સંકલ્પ હતો કે ખેડૂતોને ન્યાય અપાવવો, તો આ એક વચ્ચે કોર્ટ કચેરી વગેરેમાં જે કંઈ સમય જાય એ છતાં આમ આદમી પાર્ટીએ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ખેડૂત સંમેલનો કરી અને થઈ રહેલા કડદાની વાત ખેડૂતોની વચ્ચે રજૂ કરી છે અને સરકારની સામે કડદા પ્રથા બંધ કરાવવા માટે સતત લોકમત તૈયાર કર્યો છે.
હમ. હમ.
એટલે બંને વસ્તુ સાથે ચાલતી હતી. હવે આમાં આ પ્રક્રિયા પૂરી થાય છે એટલે ખેડૂતોના ન્યાય માટેની લડત વધારે તીવ્રતાથી, વધારે તાકાતથી આમ આદમી પાર્ટી લડવાની છે અને એને માટેના કાર્યક્રમો આ લોકો બંને જ્યારે જેલમાંથી બહાર આવે આગેવાનો, પછી એમની સાથે બેસી અને ભવિષ્યના કાર્યક્રમો ખેડૂતોના ન્યાય માટે અમે લોકો હાથ ધરવાના છીએ.
હમ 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 જી સાગરભાઈ, ધન્યવાદ વિસ્તારથી માહિતી આપવા બદલ આભાર.
ખૂબ ખૂબ આભાર.